અબડાસા ભારતીય જનતા પાર્ટીની સદસ્યતા અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના વાઇસ ઇન્ચાર્જની નિમણૂક કરવામાં આવી હતી. તાલુકા પંચાયત દીઠ ચૂંટાયેલા સંગઠનના હોદ્દેદારોને જવાબદારી આપવામાં આવી હતી. તારીખ 14/9/2024ના રોજ ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સાહેબ ભુજ પધારવાના છે, ત્યારે તેની વ્યવસ્થાની ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. સદસ્યતા અભિયાનને વેગવંતુ બનાવવા માટે આ સ્થાન કરવામાં આવ્યું હતું. Story report by Ramesh Bhanushali, Naliya.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.